પેટલાદમાં પાલિકા તંત્રના વાંકે ભર શિયાળે ચોમાસું. પેટલાદ શહેરના નૂર તલાવડી વિસ્તારમાં પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ઓવરહેડ પાણીની પાઇપલાઇન અચાનક તૂટતા સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયો હતો. ઓવરહેડ ટાંકીનું પાણી સીધું જ રહીશોના ઘરોમાં ઘૂસી જતા ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘરોમાં પાણી ભરાવાથી અનાજ, ફર્નિચર અને ઘરવખરીનું મોટું નુકસાન થયું છે. રસ્તા ઉપર પાણી વહેતા નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. પાણી પુરવઠો આપવાને બદલે પાણી પૂર આપનાર પાલિકા એવા કટાક્ષ સાથે રહીશોમાં ભારે રોષ ફેલાયો છે. પાલિકા દ્વારા નિયમિત મેન્ટેનન્સના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ આ ઘટનાએ તે દાવાઓ ખોખલા સાબિત કર્યા છે. સમયસર તપાસ અને જાળવણી કરવામાં આવી હોત તો નુકસાન ટાળી શકાય તેમ હતું તેવું રહીશોનું કહેવું છે. રહીશોએ તાત્કાલિક નુકસાનનું વળતર આપવા અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. હવે પ્રશ્ન એ છે કે પાલિકા કાર્યવાહી કરશે કે ફરી માત્ર આશ્વાસનો જ મળશે?